નમસ્કાર સાથીઓ, હું છું આપનો દોસ્ત Vivek Jethva. આજે મેં એક ટ્વીટ મૂક્યું હતું વોટ્સએપ, ફેસબુક અને મારી સોશિયલ સાઇટ ઉપર કે મહુવાના પોલીસવાળા મિત્રોને સૂચનો આપ્યા હતા કે મારી ધરપકડ કરવી હોય તો કરી લેજો, મારા જેવા અનેક લોકોની ધરપકડ કરવી હોય તો કરી લેજો, પણ જે નિર્દોષ બે દીકરીઓ ઉપર ઘટનાઓ બની છે એને જે આરોપીઓ છે એની સામે કાર્યવાહી કરવા માટેની મેં વિનંતી કરેલી છે. વાત સાથીઓ એવી છે, નીપ ગામની એક છોકરી હતી, લગ્ન થયાના લગભગ હજુ બે વર્ષ જ થયા છે અને પીરિયડ્સનો પ્રોબ્લેમ હોય કે જે હોય તે કોથળી સાફ કરાવવા માટે સદભાવના હોસ્પિટલમાં જાય છે કળસાર મુકામે. અને જે બાદ અહીંથી જાય ત્યારે કોઈ પણ જાતની બીમારી નથી એને, તાવ, શરદી, ઉધરસ કે કોઈ પણ જાતની બીમારી નથી, ડાયાબિટીસ કે બીપી કે એવી કોઈ પણ જાતની બીમારી નથી, કોઈ પણ જાતની બીમારી નથી. ખૂબ સારી રીતના સારી પરિસ્થિતિમાં સારી અવસ્થામાં અહીં નીપ ગામથી કળસાર મુકામે તે જાય છે અને એ બાદ કળસાર મુકામે કોથળી સાફ કરવા માટે તે અંદર એડમિટ પણ થાય છે અને સ્વાભાવિક છે ડોઝ જે આપવાના હોય છે બેભાન કરવા માટેના એ આપે છે. એ પછી ડૉક્ટર કોથળી સાફ કરીને ખાટલે લાવે છે, ખાટલે સોંપે છે અને જે બહેન છે કાજલબેનના પરિવારને કહે છે કે વીસ મિનિટ પછી જગાડજો એટલે જાગી જશે. કાજલબેનનો પરિવાર વીસ મિનિટ પછી જગાડે છે, ઘણી બધી પુશઅપ કરે છે, ચીટોટિયા ભરે છે કે ઘણું બધું કરે છે શરીર માટે કે ભાઈ હોશમાં આવે, પરંતુ હોશમાં આવતા નથી. બાદ સદભાવના હોસ્પિટલ કળસારના જે ડૉક્ટરો છે દોડી આવે છે, એ કામગીરી ઉપર લાગે છે અને ઘટના પછી એ હોશમાં આવતા નથી. બે ટકા પાંચ ટકા હૃદય કામ કરતું માંડ માંડ થાય છે અને પછી ત્યાંથી ત્યાંનો પીડિત પરિવાર જે છે કહે છે, આ જે એડમિટ થયેલ જે બેન છે એનો પરિવાર કહે છે કે જ્યારે હવે પેલી વ્યક્તિથી તમારાથી ન થાય, સાજું થાય તો અમને કોઈ બીજો હોસ્પિટલની ચિઠ્ઠી કરો તો અમે ત્યાં જઈએ. ત્યારે તો છેક ડૉક્ટર કહે છે, એક કલાક જેટલું પુશઅપ કર્યા પછી ડૉક્ટર પેલા પરિવાર કહે છે ત્યારે છેક મોકલે છે સદભાવના સદભાવના હોસ્પિટલેથી. સદવિચાર હોસ્પિટલ જીવરાજ સોલંકી સાહેબને ત્યાં જાય છે, ત્યાંથી સાંજ સુધી રહે છે. બાર સાડા બાર વાગે રાત્રિના ચૌદ ઓગસ્ટના દિવસે બજરંગદાસ હોસ્પિટલ ભાવનગર ખાતે રિફર કરવામાં આવે છે, ત્યાં પણ એકાદ દિવસ રહે છે અને ગઈકાલે એટલે કે સોળ તારીખના રોજ આ ઘટના બને છે અને સોળ તારીખે સવારના બારમાં પાંચ ઓછી હોય છે ત્યારે દીકરીનો જીવ જાય છે. સવાલ એ છે સવાલ તો એ છે કે સાજી સારી દીકરી જે એક સામાન્ય કોથળી સાફ કરાવવા જાય છે ને એમાં જો એનો જીવ ગુમાવતા હોય છે તો આમાં બેદરકારી કોની?
સદભાવના હોસ્પિટલના કયા ડૉક્ટરોની બેદરકારી અને બેદરકારી પછી જે પ્રકારના પીડિત પરિવારો સાથે વર્તન સદભાવના હોસ્પિટલના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું છે, ખૂબ દુઃખદ હતું. પેલા લોકો ફાઇલ પાછી માંગવા જાય છે તો ઝેરોક્સ કાગળિયા આપે છે, એ પણ સવારે જાય છે ત્યારે સાંજે કાગળિયા પાછા આપે છે, એ બી લાગવગ કરવી પડતી. તો એ બાબતે અનેક રજૂઆતો કરેલી હતી. પોલીસવાળા નિવેદન પોલીસના મિત્રો લઈ ગયા હતા. નિવેદન પછી આજે અડતાલીસ કલાક જેટલો સમય થયો છે, ચોવીસ કલાક અડતાલીસ કલાક જેટલો મારા માનવા મુજબ સમય થયો છે. હજી સુધી માત્ર કાર્યવાહી ચાલે છે, આગળ કોઈ કાર્યવાહી થઈ રહી નથી. સદભાવના હોસ્પિટલના જે તે લોકો છે એની સામે કોઈ કાર્યવાહી હજી થઈ નથી, કોઈ કડક કાર્યવાહી તો હજી નથી થઈ. સ્પષ્ટપણે દર્શાવે છે કે સદભાવના હોસ્પિટલના સ્ટાફની ભૂલના કારણે, બેદરકારીના કારણે ત્યાં દીકરીએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ પરિવારે એક દીકરી ગુમાવી છે, એક પતિએ એની પત્ની ગુમાવી છે અને એક સાસરિયા પક્ષે એની વહુ ગુમાવી છે. આ વ્યક્તિ ગયું છે, પાછું નથી આવવાનું, પણ આ લડાઈ એટલા માટે છે કે આગળ કોઈની સાથે આવું ન થાય, આગળના સમયની અંદર કોઈની સાથે આવું ન થાય એટલા માટે આ લડાઈ આપણે લડવાની છે. અને સદભાવના હોસ્પિટલની ઉપર ખાસ કરીને કડક કાર્યવાહી થાય, કળસારના સદભાવના હોસ્પિટલ છે એની ઉપર ખાસ કરીને કડક કાર્યવાહી થાય, એના માટે પીડિત પરિવારની સાથે અમે બધા જ લોકો મેદાને આવ્યા છીએ. કોઈ સગા સંબંધીઓ નથી, સંબંધો બધા જ ગૌણ હોય છે. સંબંધો ત્યાં જ હોય છે જ્યાં ખોટું નથી થતું. જ્યારે આપણા વ્યક્તિઓ સાથે ખોટું થાય ત્યારે બધા જ સંબંધોને આપણે નેવે મૂકવા પડે છે ને આજે બધા જ લોકોએ સંબંધ નેવે મૂકવા પડશે. બીજો કિસ્સો એક ભૂમિકાબેનનો બને છે કે જેને કૃષ્ણા હોટલ પાસે બોલાવવામાં આવે છે. એક રાજકીય પરિવારમાંથી આવતા વ્યક્તિ દ્વારા બોલાવવામાં આવે છે. છેલ્લા છ સાત મહિનાથી હેમ્પર ટેમ્પર પરેશાન કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે કાં તો એક લાખ રૂપિયા આપો ને કાં તો શારીરિક સુખ માંડવા આપો. પેલી છોકરી તૈયાર નથી થતી, કૃષ્ણા હોટલમાં બોલાવવામાં આવે છે અને આખરે પેલી વ્યક્તિની મરજી નથી હોતી તો શરીરના મુખ્ય ભાગ ઉપર સ્ક્રેચીસ પડે છે. એ સ્પષ્ટપણે પ્રથમ દિવસે જે દાખલ થાય વિડીયોમાં દર્શાઈ આવે છે. બાદ પોલીસવાળા નિવેદનો ત્યારે પણ લખે છે, કાર્યવાહી ચાલુ છે એવું કહે છે, પણ એફઆઈઆર નથી નોંધાતી. આ બંને કિસ્સાઓની અંદર પોલીસ તરફથી હજી સુધી એફઆઈઆર નોંધાઈ નથી. આજે મારે ટ્વીટ કરવા પડે છે, આજે મારે બોલવું પડે છે, એનું બેઝિક જો કોઈ રીઝન છે તો એફઆઈઆર રજિસ્ટર કરાવવાનો કિસ્સો છે ને. પહેલાંમાં તો બેન દવા પીવે છે, પછી હોસ્પિટલમાંથી સીધા આવે છે અને સાંજે પોલીસ સ્ટેશનમાં મારી સાથે આવે છે. હું બહાર ઊભો હોઉં છું, મારે એક ફોન આવે છે એટલે હું બહાર ઊભો હોઉં છું. અમે એક મારા મિત્ર સાથે બહાર ઊભો હોઉં છું, ત્યાંથી સીધા એ લોકો દોડતા દોડતા બહાર આવે છે અને જે પ્રકારે બે પોલીસ કર્મચારીઓ એની સાથે વર્તન કર્યું, ગાળાગાળી કરી, એ દર્શાવે છે કે મહુવા પોલીસ સ્ટેશનના જે અમુક કર્મચારીઓ છે એવું સમજે છે કે પીઆઈ કરતાં વધારે પાવર એની પાસે છે. પીઆઈ જેટલા આક્રોશ ભર્યા નથી હોતા, પીએસઆઈ જેટલા આક્રોશ ભર્યા નથી હોતા, એના કરતાં વધારે તો રોષે ફરિયાદીઓ ઉપર નાના કોન્સ્ટેબલો કરે ઉશ્કેરાઈ જાય છે કે જાણે ફરિયાદી છે એ જ મોટો ગુનો કરે છે કે ત્યાં પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા જાય છે. આવી ઘટના મેં મારી નજરે ઘણી વખત જોઈ છે, પણ આ વખતે તો મેં નજરો નજર પેલા લોકોના મોઢેથી સાંભળ્યું. એટલે આજે આ વિડીયો મૂકવા પડે છે, આ લડાઈમાં મેદાન આવવું પડે છે. અમારો કોઈ દુશ્મન નથી, કોઈ કર્મચારીઓ દુશ્મન નથી. જે પોલીસ અમારા મિત્રો છે અથવા તો જે પોલીસની અંદર ફરિયાદી પ્રત્યે સંવેદના છે એની સાથે અમારી સાંત્વના હોય જ છે, એની સાથે અમારો સહકાર હોય જ છે. પણ અમુક કર્મચારીઓ ફરિયાદી સાથે જે પ્રકારનું વર્તન કરે છે એ વ્યાજબી નથી હોતું. અને જો હર્ષ સંઘવી સાહેબ સુધી જો આ વિડીયો જાય તો મારી વિનંતી છે કે બધા જ કર્મચારીઓ ખરાબ નથી, પણ જે ખરાબ છે તો ખરાબ છે જ, અને એના સામે જો મોરચો માંડવો પડશે તો અમારી તૈયારી છે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જેણે તોછડાઈ પૈણું વર્તન કર્યું હતું ને એમાંના એક વ્યક્તિ તો રિશ્વત લેવામાં ખૂબ આગળ પડતા હોય છે. હું મહેરબાની કરીને કહું છું કે આ બધી ઘટનાઓમાં ફરી પાછો મેદાને આવ્યો, ફરી પાછો વિરોધમાં આવ્યો તો મારે ક્યાંય દારૂના હપ્તા નથી લેવાના. કોઈ દારૂડિયાઓ બુટલેગરો જે છે એની પાસેથી મારે પૈસા લઈને કે કોઈને કાંઈ મોજ શોખી કે રજવાડાશાહી મારે ભોગવવા નથી જવાની. એટલે મહેરબાની કરીને જ્યારે પીડિત પરિવારો તમારી ચોકી ઉપર આવે છે તો કમસે કમ એને સરખો જવાબ તો આપો, એમાંથી પણ તમે લોકો જાઓ છો. એટલે આ આજે વિડીયો છે એ વસ્તુ માટે પુરવાર કરે છે કે બધા જ લોકોને હું જવાબ નથી આપી શકતો, બધા જના મેસેજનો જવાબ નથી આપી શકતો, પણ આજે ઘટના બે બની છે વિસ્તરણથી વિડીયો દ્વારા મેં તમને કહી છે. પીડિત પરિવારના જે કળસારની ઘટના બની છે ને એ પત્નીના જે પતિ છે એ ભાઈ આખી ઘટના શું કહે છે તમને ઓડિયો દ્વારા સંભળાવીશ. અને જો તમને એવું લાગે કે નહીં આ બધી ઘટનાઓ બને છે ખોટી છે, આપણા મહુવાની અંદર તો આવું ન જ થવું જોઈએ, તો આગામી દિવસોમાં બધા જ સાથે મળીને આ જે ઘટનાઓ બની છે એની ઉપર કાર્યવાહી કેમ થાય એના માટે આપણે લાગીશું. આ લડાઈ કોઈ એક વ્યક્તિને નથી, કોઈને હીરો બનાવવા માટે નથી, પરંતુ આ જે લડાઈ છે એ ખરેખર પીડિત પરિવારો જે છે એને ન્યાય અપાવવા માટેની છે. અને એક છોકરી ફરી વખત દવાનો ઊંધો ડોઝ લાગે છે, એ જ છોકરીને ફરિયાદ લેવાતી નથી, ચિંતામાં આવે છે, દવાનો ઊંધો ડોઝ લાગે છે અને ફરી હનુમંત હોસ્પિટલમાં ભૂમિકાબેન અત્યારે દાખલ છે.
દરેક લોકોને મારી વિનંતી છે કે સમજી વિચારીને જ્યારે આવો દીકરીઓ બાબતનો પ્રશ્ન હોય ત્યારે સામાજિક મુવમેન્ટ હાઇટ ઉપર લેજો અને સામાજિક પ્રેશર જરૂરિયાત પડે ત્યાં બનાવજો. સારા કાર્યોની અંદર જો ખુલ્લું આવવું પડે, જો બે પાંચ અધિકારીઓ હારે ઝઘડા કરવા પડે, બે પાંચ દિવસ જેલમાં જવું પડે, પંદર દિવસ કદાચ જેલમાં જવું પડે તો મૂંઝાવાનું નથી, બિલકુલ મૂંઝાવાની જરૂર નથી. વકીલ તરફ વકીલ અમારા જે છે એની પૂર્ણ તૈયારી છે અમને છોડાવવા માટેની, પણ છૂટીને આવ્યો એટલે પાંચ જ દિવસની તૈયારી રાખજો. હું એક પણ જેટલા જેટલા હપ્તા લે છે ને એની મને સંપૂર્ણ વિગત છે કે કોણ આરોપી સાથે કેટલું સંકલન રાખે છે, કોણે કેટલા કેટલા આરોપીઓ હારે કેટલું કેટલું સંકલન રાખેલું છે, બધી જ વિગત છે. એટલે મહેરબાની કરીને એવું ન કરવું પડે એ પહેલાં આ જે બે ફરિયાદી પક્ષોની ફરિયાદ છે, ફરિયાદ લઈ એફઆઈઆર નોંધી અને જે આરોપીઓ છે એની સામે કાર્યવાહી કરવામાં આવે એવી મારી આ વિડીયોના માધ્યમથી વિનંતી છે મહુવા પોલીસ સ્ટેશનને. ખૂબ ખૂબ આભાર.
હોસ્પિટલમાં અમે બતાવવા જતા નાથી અમને કીધું કે તમારે કોથળી સાફ કરાવવી પડશે. તે અમને તારીખ આપી હતી તેર તારીખે તમારે સાંજે હાજર થઈ જવાનું. અમે તેર તારીખે પછી સાંજે ગયા નથી, સાંજે તેર તારીખે સાંજે પાંચેક વાગે અમે ગયા નથી. પછી રિપોર્ટ કર્યા, પેશાબનો રિપોર્ટ કર્યો, લોહીનો રિપોર્ટ કર્યો. પછી અમને મેડિકલ દવા લેવા મોકલ્યા, દવા લઈ આવ્યા અમે. પછી દવા અમે બતાવી આવ્યા તો પછી એમને કીધું કે સત્તર નંબરમાં જાઓ. તો અમે સત્તર નંબરમાં ગયા. આથી મેં કીધું અમારા ઘેરે રાંદલમાં રાખેલા હતા. તો અમે એમ કીધું કે અમે સવારે વહેલા આવીએ તો હાલે. સત્તર નંબરવાળાએ કીધું વાંધો નહીં કે સવારે વહેલા કે છ વાગે પહોંચી જાજો. પછી અમે સવારે વહેલા છ વાગે ના ગયા. પછી છ વાગે જાગ્યા. પછી અમને એ સોળ નંબરમાં મોકલ્યા. નાથી અમને એક ટીકડી મૂકીને એક ઇન્જેક્શન દીધું. પછી કીધું જાઓ તમે ઓપરેશન રૂમમાં પાસે બેહો. એમના વાટે બેઠા. એમ વારામાં અમે એકને અઠ્યાવીસ મિનિટ અમને અંદર વારો આવ્યો અમારો બપોરના. પછી બપોરના પછી અમે ના ગયા, ઓપરેશનમાં લઈ ગયા ને પછી એ ઓપરેશન બેથી અઢી વાગ્યાના ગાળામાં બહાર લાવ્યા. બેહોશ હતા તે અમને ખાટલે સોંપી દીધા. અમને કીધું કે આને જગાડજો, એમ કે મારી પત્નીને જગાડજો એમ કે અમે એને જગાડી તો ઓલો મારી છોટિયા ભીડા આમ થપ થપ મળ્યું પણ તોય જાગી બે ભાનમાં ન આવ્યો. તો અમે પાછું કમ્પાઉન્ડરને કીધું કે આ ભાનમાં નથી આવતા. કમ્પાઉન્ડર આવ્યો અને અંદર જોયું. પછી એ ડૉક્ટરને ફોન કર્યો. એક બીજા ભાઈ ડૉક્ટર આવી એ આવ્યા. પછી રામભાઈને ફોન કર્યો, રામભાઈ આવ્યા. રામભાઈ ડૉક્ટર છે નથી અંદર આવ્યા. પછી મોઢામાં નળી નાખી.
અને આમ બે હાથે જમ્પન કરીને આમ કહીએ તો સવાર લે એમ કે મોઢામાં એવું બધું નાખ્યું. પછી ફૂગ આવે આમ દબે દબે ને એવું કર્યું, એમ નામ તો નહીં આપણને એવું કર્યું. પછી નાથી એવડા લાટ બધા બહાર જોતા ને ડાયરેક્ટ પાછા ઓપરેશન રૂમમાં લઈ ગયા. નાથી અંદર ઇન્જેક્શન ને એવું દેતા, એમ કરતા કલાક સારવાર કરી પણ કાંઈ ફાયદો ઓલું ન મળ્યો અમને, કાંઈ રિઝલ્ટ નહોતા આપતા. પછી અમે અમારા ઘરમાંથી એક જણાએ કીધું કે તમારાથી ન થતું હોય તો કહો, બીજે તક જવાનું હોય તો તમારે કે મહુવા જીવરાજ સોલંકીની ઓલે જવું હોય તો તમે જઈ શકો. અમે કીધું તો ના જઈ, તે કે તો હું તમને ફોન કરી દઉં. એ એમને ફોન કરી દીધો એ રહી નાથી જીવરાજભાઈ સોલંકીએ કીધું વાંધો નહીં, લેતા આવો. અમે ના ગયા, સોલંકી ના ગયા. નાથી પછી એ રિપોર્ટ કર્યા બે, એ કે મગજમાં ડેમેજ આવી ગયેલું છે અને કિડનીમાં હોજો આવી ગયેલો છે, હોજો ચડી ગયેલો છે. એ કીધું કે ભાવનગરના એક સાહેબ આવેલા છે, તમે કહેતા એને બોલાવીએ. અમે કીધું કે બોલાવો એને. અમે નાથી એમને કીધું ભાવનગરના ડૉક્ટર બોલાવ્યા.
ઉભા રહો, ઉભા રહો. ભાવનગરના ડોક્ટર બોલાવે.
ભાવનગરના ડૉક્ટરે કીધું કે તમારે ભાવનગર જવું પડશે. તો અમે એનાથી ભાવનગર ગયા. અંદર છે પોણા બાર વાગ્યા સુધી નથી નીકળ્યા અમે, કે અમે ભાવનગર દોઢ પોણા બેના ગાળામાં પહોંચ્યા. નાથી એમને સારવાર કરતા નાથી એમને કીધું, સારવાર કરી નાથી એમને કીધું કે તમારે લાલ દવાખાને વયા, અહીંયા અમારે કાંઈ થશે નહીં એમ કીધું. અને કદાચ પોણા બારથી રાતના બે સાડા અગિયાર વાગ્યા સુધીના હતા અમે. સાડા અગિયાર વાગ્યા પછી અમે નાથી લાલ દવાખાનામાં ગયા. લાલ દવાખાનામાં અંદર કર્યું, ઓલું કરતા પણ કાંઈ એમાં અમારે સક્સેસ થયો નહીં. પછી નાથી અમને દિવસના અગિયાર ને પચાસ મિનિટે કીધું કે તમારી પત્નીને એક્સપાયર થઈ ગઈ છે. પછી નાથી અમે પછી એક્સપાયર થઈ તમને બહુ દુઃખ લાગ્યું. પછી પોલીસ અમે પીએમ કરાવ્યું, પોલીસ જાણકારી કરી કે મારે ઘેરે શું એવું બીજાની ઘેરે ન થાય. સદભાવના હોસ્પિટલમાં આવ્યો. સરકારશ્રીને નિવેદન કે એવા પગલાં લેવામાં આવે કે સદભાવના સ્ટાફમાં ઘોર બેદરકારીના, શું કીધું, ઘોર બેદરકારીના દરમિયાન બીજો આવું ન બને કે મારી સાથે થઈ ગયું આવું બીજા હાથે કોઈ સાથે ન થાય. એટલે અમને એવું કે અમને ન્યાય આપો. એમાં સમય અમને ન્યાય ન મળે તો અમે આંદોલન કરશું. એ અમારી વિનંતી છે કે અમને ન્યાય આપજો.